જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ગ્રહોના રાજકુમાર બુધદેવ ભરણી નક્ષત્રમાં ગોચર કરી રહ્યા છે, તો કઈ રાશિ ઉપર આ ગ્રહ મહેરબાન થશે? વૈદિક જ્યોતિષ અનુસાર બુધ ગ્રહોનો રાજકુમાર છે અને તે સમયાંતરે રાશિ અને નક્ષત્ર બદલતો રહે છે. તેની શુભ અને અશુભ અસર ઘણી બધી રાશિઓ પર પડે છે. આવનારા દિવસોમાં નક્ષત્રો બદલવાના છે. દ્રિક પંચાંગ અનુસાર ગ્રહોના રાજકુમાર બુધદેવ શુક્ર નક્ષત્રમાં પ્રવેશ કરશે. બુધ પંદરમી મે ગુરુવારના રોજ બપોરે એક ને સાત માગે ભરણી નક્ષત્રમાં ગોચર કરશે. બુધ ગ્રહના નક્ષત્ર પરિવર્તન કઈ રાશિઓ માટે ફાયદાકારક રહેશે? પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે ભરણી નક્ષત્રમાં બુધનું ગોચર ખૂબ જ ફળદાયી રહેશે. તમે તમારા કરિયરમાં સફળતા પ્રાપ્ત કરશો. વ્યવસાયમાં તમને પ્રગતિની તકો મળશે. તમને તમારા પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો જોઈ શકશો. નોકરી કરતા લોકો માટે સમય સારો રહેશે. સંપત્તિમાં તમારો વધારો થવાની શક્યતા છે. માન સન્માન વધશે. તમારા કામની પ્રશંસા થશે. બીજી કઈ રાશિ છે? કર્ક રાશિ. કર્ક રાશિમાં જન્મેલા લોકો માટે બુધના નક્ષત્રમાં પરિવર્તન શુભ પરિણામ લાવશે. સંપત્તિમાં વધારો થશે, જેનાથી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. સમાજમાં માન સન્માનમાં વધારો થઈ શકે છે. પરસ્પરના સંબંધો પહેલાં કરતાં વધુ સારા બનશે. તમને તમારા સાથીદારોનો સહયોગ મળશે. તમને તમારા જીવનસાથીનો ખૂબ જ સહયોગ મળશે. જે લાંબા સમયથી તમારું કામ પૂર્ણ નથી થયું તે ટૂંક સમયમાં પૂર્ણ થવાની તૈયારી છે. તમે તમારા કરિયરમાં સારી સફળતા મેળવી શકો છો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ મહાદેવ.